શું કરશો? ફોન જોશો? કેમ? વાહ.
કાકા.
લે, આય, આય, મારો દીકરો.
આ પાણી મંગાવ્યું તું ઈ?
હા.
આ લ્યો આ ટિફિન કાકા, ભૂખ લાગી છે જોરદાર. થાકી ગયો, આજ હાથ દુખે છે મારા બહુ.
કેમ, તારે ખાવું છે?
ભૂખ લાગી છે બરોબર નહીં. આ ઓલા ગઠોરા હીરા હતા ને, હાથ દુખે છે બહુ ખતરનાક.
કેટલા બનાવ્યા?
આ 50 હીરા બનાવ્યા કાકા મેં.
બહુ સારું કહેવાય. તો તારે આજ 15 દી પૂરા નથી ગયા?
હા, પગાર ને?
હા.
અરે ભૂલાઈ હું ગયું મને તે પગારમાંથી તો બ્લીચિંગનું પાણી લાવ્યો હું. હાલ્યો પગાર, મૂંઝાવ છો હું. બાકી હું બનાવ્યું ખાવાનું? કાકા, એક વાત કહું?
આ 3000 રૂપિયા છે હો પણ.
આ 3000 છે. આ બ્લીચિંગના ડબલાના 200 રૂપિયા.
હા.
બરોબર. હું જ્યાં ચા પીવું એના 250 રૂપિયા.
હા. 450.
અને છેલ્લે નામું હતું 200 રૂપિયા, એ નામું દીધું 200 રૂપિયા.
650.
હા.
તો તારે રોજનું કામ કેટલું થાય?
રોજના 50 હીરા બને, 10 રૂપિયા ભાવ છે, 500 રૂપિયાનું કામ થાય.
તો 15 દીના કેટલા થાય?
2000 નો આવે કાકા ગુરુવારની.
2000માં કાઢ લાખ, પણ તોય તાર 13 દિવસના કેટલા થાય? 6,500 રૂપિયાનું.
પણ હમણાં બે સાતમ આઠમની રજા નો ગઈ મારે?
બે ઈ કાઢી નાખ.
હા.
તોય હું થયું, બે 7,500માંથી 2000 કાઢ નાખ, તોય 5,500 રૂપિયા આવે. આ તાર કેટલા રૂપિયા?
તમને મારી પર વિશ્વાસ નથી ને તો કાલ કારખાને આવીને તમે જોઈ લેજો, ચોપડા બોપડા ને બધું, બરોબર?
હા, તારે છે ને,
હા.
તારી માથે મારી નજર પૂરી છે.
પણ કાલ કારખાને આવીને તમે જોઈ જાજો.
તું અહીં આવ, અહીં ઊભો થા.
કારખાને
તારે મોજ શોખ કરવા પૈસા જોઈએ છે અને તારે ઓલા તારા દોસ્તર હોય વીડિયા બનાવવાનો ટાઈમ છે, બરોબર?
હા.
અને ત્યાં કારખાને તારો ડોહો મેં સીસીટીવી કેમેરો તારી માથે રાખ્યો.
તમે આવી જોઈ જાજો પણ.
પણ જોવાનું ન હોય, હું અહીંયા મોબાઈલમાં બેઠો બેઠો ઈ જ કરું છું. શું કરું છું? ઊભો રહે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે ઊભા રહ્યો.
ઊભો રહે. પૈસા જ વાપર્યા કરે. હવે આનું મારે કરવાનું હું? એની માથે આપણે સીસીટીવી કેમેરો મૂકી આવ્યા છે કે નથી મૂકી આવ્યા? તોય મારો વાળો મને ઉલ્લુ બનાવે છે. હવે આને આપણે છે ને આપણી હારે ખેતીમાં લઈ લેવો છે, નકર આ કઈ હીરામાં આપણું કઈ ઉકાળ છે નહીં, બરોબર ને? લઈ લેવો છે ને ખેતીમાં. આપણને આ 3000 રૂપિયા 15 દીના દે તો આ તમને મોટો શેનો કરશે? આ 3000 રૂપિયામાં તમે મોટા થાવ? ન થાવ ને? હવે આને કાલથી ખેતીમાં લેવા થાય.
ये भगवान, क्या जुल्म है।
બારો, કે બારો નીકળે.